એટલે પોલીસને પ્રેમ સમજો તો પ્રેમ, અલ્ટિમેટમ સમજો તો અલ્ટિમેટમ અને વિનંતી સમજો તો વિનંતી.
Jignesh Mevani ના સમર્થનમાં કોંગ્રેસ નેતા Pratap Dudhat આવ્યા. Jignesh Mevani ના મામલામાં પોલીસ દ્વારા કરાયેલ હરકત સામે દુધાતના કડક તેવર જોવા મળ્યા. Jignesh Mevani ના થરાદ પોલીસ સ્ટેશન બહારના નિવેદન બાદ હવે ક્યાંક ને ક્યાંક મામલો ગરમાયો છે. દારૂબંધી અને ડ્રગ્સના દૂષણ વચ્ચે કોંગ્રેસ હવે આક્રમક જોવા મળી રહી છે. Jignesh Mevani ના સમર્થનમાં કોંગ્રેસ નેતા Pratap Dudhat આવ્યા. કોંગ્રેસ નેતા Pratap Dudhatનું પોલીસને અલ્ટિમેટ અને સાથે Jignesh Mevani ના મામલામાં પોલીસ દ્વારા કરાયેલ હરકત સામે દુધાતના કડક તેવર જોવા મળ્યા. તો સામે ધાક ધમકી અને બદલાવાની રાજનીતિમાં કોઈના બાપથી ડરવાનો પ્રશ્ન નથી તેવું Pratap Dudhate કહ્યું અને કહ્યું કે પોલીસે પ્રેમથી સમજવું હોય તો પ્રેમથી સમજાવીશું, બાકી પોલીસે અલ્ટિમેટ સમજવું હોય તો અલ્ટિમેટથી સમજાવીશું. આ રીતના પ્રેસ કોન્ફરન્સ કરી અને Pratap Dudhate એ કોંગ્રેસના Jignesh Mevani ના સમર્થનમાં એ પોલીસને એક અલ્ટિમેટમ આપ્યું છે કે જે પણ જગ્યાએ દારૂનું દૂષણ અને દારૂનો બેફામ વેપાર થઈ રહ્યો છે તેને ખુલ્લો પાડે, તે તમામ વસ્તુઓ બંધ કરાવે, નકર આગામી દિવસોમાં એ અમે અલગ અલગ વિસ્તારોમાં કાર્યક્રમ થકી એ સરકારને ઘેરવાનો પ્રયત્ન કરશું. અને સાથે જ સરકારને પણ એક ટકોર કરી છે કે જે પણ આઈપીએસ અધિકારીઓ છે જે અત્યારે પોતાની કામગીરી અને પોતાના જે પણ વિસ્તારો છે તેમાં તે અત્યારે હોદ્દા ઉપર છે તે તમામની એ સંપત્તિ છે તે બહાર પાડવામાં આવે તેવું નિવેદન એ Pratap Dudhate આપ્યું છે. Pratap Dudhate વધુમાં આકરા તેવરથી પ્રહારો કરતા શું કહ્યું, આવો તે પણ જોઈએ.
હું ફક્ત પોલીસને ટાર્ગેટ એટલા માટે કરી રહ્યો છું કે પોલીસે એના પોલીસ પરિવારને રોડ ઉપર લાવ્યા, એક કિસ્સાની અંદર આકસ્મિક બનાવમાં લાવ્યા, તો પોલીસ સાથેની કોઈ ઘર્ષણની વાત નથી, પણ અમુક આઈપીએસ એની આવક કેટલી છે, એની કમાણીનો સોર્સ શું છે, આની સ્પેશિયલ એક સંસ્થા મારફત એની તપાસ થવી છે, એની પાસે કેટલી સંપત્તિ છે, આ સંપત્તિ ક્યાંથી આવી. સારી પોલીસ પણ હિન્દુસ્તાન અને ગુજરાતમાં કામ કરે છે, એને હું અભિનંદન આપું છું. બધી પોલીસ ખરાબ હોતી નથી, બધા વ્યક્તિઓ ખરાબ હોતા નથી. લાગુ પડતી પોલીસના નિયમ લાગુ પડે છે અને આ લાજવાની જગ્યાએ ગાજવાનું કામ જે અઢળક બે નંબરી સંપત્તિ કમાઈ ગયા એ લોકો વાત કરી રહ્યા છે.
સારા પોલીસના પણ અમને કોન્ટેક્ટ સામેથી આવે છે કે ભાઈ, અમે તો નિષ્ઠાપૂર્વક કામ કરીએ છીએ. સારી પોલીસને આ મીડિયા મારફત, કોંગ્રેસી આગેવાન મારફત અભિનંદન આપીશ, પણ જે નબળા કામો કરે એ પોલીસ શાનમાં એટલા માટે સમજે કે અમને કોર્ટ અને કાયદામાં ભરોસો છે. કાલ સવારે કોઈ વ્યક્તિ સામેની કે કોઈ સંસ્થા સામેની આ લડાઈ નથી. પણ કોઈ વ્યક્તિ એવું સમજતી હોય કે અમે ખાખી વર્દીમાં કોંગ્રેસી કાર્યકર્તાને કે કોંગ્રેસી નેતાઓને દબાઈ દઈએ, તો એ ભાન ભૂલી રહ્યા છે અને એ એડ્રેસ ભૂલી રહ્યા છે. અમે કોંગ્રેસમાં આજે આ સમય, આ સ્થિતિમાં એટલા માટે છીએ કે લોકોને પડતી મુશ્કેલીની ઢાલ બની અને સત્યના માર્ગ ઉપર ચાલુ. આજે આ સ્થિતિની અંદર ધાક ધમકીને દબાવવાની રાજનીતિમાં કોઈના બાપથી ડરવાનો તો પ્રશ્ન ઊભો જ થતો નથી. એટલે પોલીસને પ્રેમ સમજો તો પ્રેમ, અલ્ટિમેટમ સમજો તો અલ્ટિમેટમ અને વિનંતી સમજો તો વિનંતી. ડ્રગ્સ કોના અંડરમાં આવે છે એ સંશોધનનો વિષય પોલીસ અને સત્તાધારી પાર્ટીનો. પ્રશ્ન ઉપસ્થિત કોંગ્રેસે કર્યો. અમારા પ્રશ્ન ઉપર એને કોઈ શંકા હોય તો એને જ્યારે જ્યાં ડિબેટ કરવી ત્યાં અમારે બેસવાની અમારી તૈયારી છે. રોડ ઉપર પણ વાત કરવી તો લોકો વચ્ચે વાત કરવાની અમારી તૈયારી છે. આ વાત એટલા માટે.